મારું નામ ડૉક્ટર દીપ સોજિત્રા છે અને હું લગભગ છેલ્લા સાડા ચાર વરસથી અહીં શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટની હોસ્પિટલમાં એઝ અ વેટનરી ડૉક્ટર મારી સેવા આપી રહ્યો છું હાલમાં આપણે જોઈએ તો ખાસ કરીને જે ઉનાળાનો માહોલ છે એ દરમિયાન છેલ્લા એક અઠવાડિયામાં જે હીટવેવનો પ્રમાણ ખૂબ વધી ગયું છે અને તાપમાન વધવાના કારણે જે કબૂતરો છે ખાસ કરીને બર્ડ્સમાં એમનું જે કેસ છે હિટસ્ટ્રોકના કેસીસ ખાસ કરીને તેનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે ઓન એન એવરેજ અમારી જે કોરોના ફાઉન્ડેશન ટ્રસ્ટ છે એમાં અમારી ત્રણ હોસ્પિટલ અને બધી આપણી જે એમ્બ્યુલન્સ છે તેમાં મળીને અંદાજીત સો સવાસો જેટલા પર ડેના સ્ટ્રોકના કેસ આવે છે અને એમાં પણ જે સાંજનો સમય હોય છે બપોર પછીના તડકા પછીનો પાંચથી છ વાગ્યાનો કે સમય છે એ દરમિયાન લગભગ પચાસથી સાઠ જેટલા એકાએક કેસ આવી જતા હોય છે આ પ્રકારના પક્ષીઓ છે એ હિટસ્ટ્રોક લાગવાને કારણે અચાનક આસમાનથી જમીન પર પછડાય છે અને જો એની યોગ્ય સમયે સારવાર ના મળે તો એનું મૃત્યુ પણ થઈ શકે છે અને આ રીતના જે આ અઠવાડિયા દરમિયાન જે છેલ્લા અઠવાડિયામાં કે જેમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે એ દરમિયાન છસોથી સાડા છસોના અંદાજીત કેસ આપણી પાસે આવી ચૂક્યા છે જે મોસ્ટ ઓફલી આ પ્રકારના બર્ડ્સ હોય છે એ અત્યંત ક્રિટિકલ હાલતમાં હોય છે એટલે એને આપણે તુરંત સારવારની જરૂર પડતી હોય છે સારવારમાં આપણે જો સામાન્ય કેસ હોય છે બહુ વધારે મેજર કન્ડિશન નથી હોતી તો એને મલ્ટીવિટામિન અને લિવરટોનિકના ડ્રોપ્સ આપીએ છીએ કે જેથી કરીને લગભગ ક્વિક રિકવરી એને મળે છે એકથી બે કલાકમાં કબૂતરની હાલતમાં ઘણો સુધાર આવે છે જો ઘણી વખતે ખૂબ જ એકદમ ક્રિટિકલ હાલતમાં હોય છે તો એને આપણે ઓક્સિજન આપવું પડતું હોય છે જેમ માણસ વેન્ટિલેશનની જરૂર છે એ જ રીતે ઘણી વખતે વેન્ટિલેશન આપવું પડતું હોય છે કોલ્ડ ટોવેલ કે રેપ કરવા પડતા હોય છે અને ઘણી વખતે સબકટ આરએલ કે ગ્લુકોઝના બાટલા પણ ચડાવવા પડતા હોય છે તો એ રીતની બધી જ સારવાર આપણે અહીંયા અહીંયાને એમ્બ્યુલન્સમાં આપીએ છીએ હા વર્ષે વર્ષે આ પ્રકારના કેસીસમાં જે જેમ જેમ ગરમીનું પ્રમાણ વધતું જાય છે એ રીતે આ પ્રકારના કેસીસમાં પણ ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે આપણે જનરલી રાજકોટ અને આસપાસનો એનો દસ દસ કિલોમીટરનો પેરી ફેરીનો બધી જ પ્રકારનો વિસ્તાર છે એ કવર કરીએ છીએ કે જેમાં આપણે એમ્બ્યુલન્સ સેવા પણ આપીએ છીએ અને હોસ્પિટલે તો આજુબાજુના ગામડામાંથી પણ લોકો લઈને આવે છે આપણી પાસે કેસો અમારી જે કોરોના ફાઉન્ડેશન ની ટીમ છે એમાં ટોટલ ત્રણ વેટનરી નિષ્ણાંત ડોક્ટરો અને એની નીચે પેરામેડિકલ પેરાવેટ સ્ટાફનો ચાલીસનો નો સ્ટાફ છે ટોટલ